વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિમાં 7 કામોને મંજૂરી આપવામાં આવી છે. વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક આજે મળવા પામી હતી, જેમાં સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીની અધ્યક્ષતામાં આ બેઠક યોજવામાં આવી હતી. કમિશનર તરફથી 8 દરખાસ્તો મૂકવામાં આવી હતી, જેમાં જમીન મિલકત શાખા, શ્રી સયાજીબાગ ઝૂ શાખા, Sardar Vallabhbhai Patel planetarium building project શાખા, પાર્ક્સ એન્ડ ગાર્ડન શાખા, કાર્યપાલક ઇજનેર શ્રી પશ્ચિમ ઝોનની કચેરી જેવા વિભાગોના કામો લેવામાં આવ્યા હતા, જેમાં 7 કામોને ચર્ચાના અંતે મંજૂરી આપવામાં આવી હતી. જ્યારે સયાજીબાગ ઝૂ વિભાગમાં આવેલ હયાત વિશ્વામિત્રી નદીના ધારે પ્રોટેક્શન વોલ બનાવવાના કામને પરત કરવામાં આવ્યું હતું. વધુ વિગત સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ શું કહ્યું તે પણ સાંભળો.
સ્થાયી સમિતિમાં ટોટલ 8 દરખાસ્તો મૂકવામાં આવી હતી, જેમાંથી એક પરત કરવામાં આવી છે અને 7ને મંજૂર કરવામાં આવી છે. સ્થાયી સમિતિ દરખાસ્તોની વાત કરીએ તો વડોદરા શહેરમાં ટ્રાફિકની સમસ્યા દૂર થાય અને નાગરિકો માટે વધુમાં વધુ પાર્કિંગ માટે વૈકલ્પિક જગ્યાઓ મળે એ માટે હંગામી પાર્કિંગ પોલિસી 25-26ની દરખાસ્ત માનનીય કમિશનરશ્રી દ્વારા રજૂ કરવામાં આવી હતી, જેમાં કમિટી બનાવી અને પાર્કિંગ માટેના નીતિ નિયમો ઘડવાનું આયોજન આ કમિટી દ્વારા કરવામાં આવશે, જેમાં કયા કયા એરિયામાં પાર્કિંગ થઈ શકે એના માટે parking zone, no parking zone, જે જે કોમર્શિયલ પ્રિમાઇસીસમાં પાર્કિંગ છે ત્યાં પૂરેપૂરી વ્યવસ્થા છે કે કેમ, જે જે પાર્કિંગ જગ્યામાં દબાણ થયા હોય એ માટે શું કાર્યવાહી કરવી, ટ્રાફિક પોલીસ આરટીઓ સાથે સંકલન કરી અને કેવા પ્રકારની દંડનીય કાર્યવાહી કરવી, જેથી કરીને નાગરિકોની સુખ સુવિધામાં વધારો થાય અને પૂરતા પ્રમાણમાં પાર્કિંગની વ્યવસ્થા મળી રહે. વડોદરા મહાનગર દ્વારા અલગ અલગ વોર્ડના જે પ્લોટો છે એમાં પણ પેન પાર્કની સુવિધા ઊભી કરી શકાય, બ્રિજ નીચે પેન પાર્કની સુવિધા ઊભી કરી શકાય, મલ્ટી લેવલ પાર્કિંગ માટે જગ્યા આઈડેન્ટિફાય કરીને મલ્ટી લેવલ પાર્કિંગ ઊભા કરી શકાય એ માટેની દરખાસ્ત હતી, જેને ફેરફાર સાથે મંજૂર કરવામાં આવી છે કે કમિટી દ્વારા જે નીતિ નિયમો બનાવવામાં આવે એ હાઈ લેવલની કમિટીમાં એક્સ ઓફિસર મેમ્બર તરીકે સ્થાયી સમિતિના ચેરમેનને રાખવાના રહેશે અને હાઈ લેવલની કમિટી સાથે ડિસ્કશન કર્યા પછી ફરી આ ફાઇનલ નીતિ સ્ટેન્ડિંગ અને સામાન્ય સભામાં મંજૂર કરાવવાની રહેશે, જેથી કરીને વહેલી તકે આના નીતિ નિયમો ઘડવાની કામગીરીમાં પ્રગતિ થઈ શકે. સાથે સાથે વડોદરા શહેરમાં ટ્રાફિકનું ભારણ ઘટાડવા માટે જે હેવી વ્હીકલો આવે છે એના માટે રાજ્ય સરકારે સિટી લોજિસ્ટિક પ્લાન પણ જે મંજૂર કર્યો છે, એમાં 80 કરોડના ખર્ચે 4 જેટલી જગ્યાએ લોજિસ્ટિક પાર્ક અને ટ્રાન્સપોર્ટ નગર બનાવવાના છે, જેમાં નંદેસરી ઔદ્યોગિક ક્ષેત્ર, આલમગીર, કોટાલી અને કેલનપુર પાસે આ પ્રમાણેના લોજિસ્ટિક પાર્ક બનાવવાનું આયોજન છે, જે ઉડાની હદમાં આવે છે. 80 કરોડના ખર્ચે urban level consolidation અને ડિસ્ટ્રીબ્યુશન સેન્ટર એ પણ લગભગ 80 કરોડના ખર્ચે 4 જેટલા બનાવવામાં આવશે, જેમાં આદર્શનગર, શંકરપુરા પાસે, પાદરા પાસે અને વેમાલી પાસે. અને 24 કરોડના ખર્ચે સિટી વિસ્તારમાં માઇક્રો ડિલિવરી હબ્સ જેટલા બનાવવામાં આવશે, જેને લીધે વડોદરા શહેરમાં જે હેવી વ્હીકલનું ભારણ વધુ પડતું છે અને રોડ પર પાર્કિંગ થાય છે એ માટેની પણ ચોક્કસ સ્થિતિ નિયમો ઘડી અને નાગરિકોને તકલીફ ન પડે એ માટેનું સુચારું આયોજન કરવામાં આવ્યું છે.